નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરેન્દ્રનગર માર્ગ અને મકાન વિભાગ હસ્તકની લીંબડી પેટા વિભાગ, પાટડી ટેટ પેટા વિભાગ, સુરેન્દ્રનગર પેટા વિભાગ તેમજ ધ્રાંગધ્રા પેટા વિભાગની કચેરી દ્વારા એકસો વીસ જેટલા ટેન્ડર ઓનલાઈન મૂકવાની જગ્યાએ ઓફલાઈન મૂકીને કરોડોના કામ અધિકારીઓના મળતિયા કોન્ટ્રાક્ટરને આપી સરકારને લાખો રૂપિયાનું નુકસાન કરાવી કૌભાંડ આચરવામાં આવ્યાની લોકચર્ચાએ જોર પકડ્યું. જે ટેન્ડર નોટિસ દૈનિક અખબારમાં આપવાની હોય તેની જગ્યાએ કોઈને જાણ ન થાય તેવી રીતે આપીને કૌભાંડ આચરવામાં આવ્યું હોવાની લોકોમાં ચર્ચા છે. જે અંગે સરકાર દ્વારા યોગ્ય વિજિલન્સ તપાસ થાય તો ઘણું મોટું કૌભાંડ બહાર આવી શકે તેમ હોય તે અંગે યોગ્ય તપાસ કરાવવાની લોકોની માંગ ઉઠી છે. જો સરકાર દ્વારા કડક તપાસ કરવામાં આવે તો ભ્રષ્ટાચાર કરતા અધિકારીની પોલ છતી થાય તેમ છે એવી લોકચર્ચાએ જોર પકડ્યું છે. Bureau chief Parmar Udayrajsinh, news seven India.